ઉધનામાં આવેલ અક્ષર કોમ્પલેક્ષમાં થઈ ચોરી એસીના કોપર પાઇપની થઈ ચોરી ચોર સીસીટીવી કેમેરામાં થયો કે સુરતના ઉધના વિસ્તાર સ્થિત અક્ષર કોમ્પ્લેક્સમાં મોડી રાત્રે એસી સિસ્ટમના કોપર પાઇપની ચોરી થયાની ઘટનાએ સ્થાનિક લોકોમાં રોષ ફેલાવ્યો છે આ ચોરીનો આરોપી કોમ્પ્લેક્સમાં લગાવેલા સીસીટીવી કેમેરાની ફૂટેજમાં કેદ થયું છે પોલીસ સૂત્રો અનુસાર ચોરી રાતના ફાયદો ઉઠાવી કોમ્પ્લેક્સના એક ભાગમાં રખાયેલ એસી યુનિટની કોપર પાઇપ કાપીને લઈ ગયો જ્યારે એસી યોગ્ય રીતે કામ ન કરતા તેમણે તપાસ ઘટનાની જાણ કોમ્પ્લેક્સના દુકાનદારોને થઈ હતી કોમ્પ્લેક્સના પ્રમુખ દ્વારા સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવી જેમાં એક શંકાસ્પદ વ્યક્તિ દેખાયો હતો અને એસીની કોપર પાઇપ લઈ જતા દેખાયો હતો અરવિંદ શર્મા અરવિંદભાઈ શું ઘટના બની કાલે રાત્રે અમાર ત્યાં એસી જે છે 500 દુકાનોના એના વાયરો એના એસી ના પાઇપો કાપી ગયા છે અને 3 થી 4 વખત આ પાઇપ કપાઈ ગયા છે એટલે કંટાળીને આજે પોલીસ બોલાવી અને પોલીસ માં કમ્પ્લેન આપેલી છે. આ કેટલી ચોરી લગભગ 25 થી 30000 રૂપિયાની ચોરી થઈ. આ વાર છે. વારંવાર 4 થી 5 વખત થઈ ગયું છે આ એટીએમ છે અને એના ચાર વખત કાપીને લઈ ગયા છે. અવે ભવિષ્યમાં કોઈ અનુભોની કોઈ મોટો બનાવ નઈ બને એટલા માટે ફરિયાદ આપી છે પોલીસ શું કહેતા પોલીસ કઈ કરતી નથી પોલીસે કીધું છે કે અરજી આપી દો અમે તપાસ કરીશું તો પકડીને લાવીશું અને આ પોલીસ સ્ટેશનથી ફક્ત 200 મીટર દૂર છે લગભગ એક ગાડી પર છે અને બીજો ઉપર ચડે છે બે જણા છે શું કેટલી ચોરી કરી છે લગભગ પાંચ થી છ દુકાનો છે એ બદડામાં ચોરી થઈ છે શું કહેવામાં આવે

એ mall માં મારી દુકાન છે ચાલીસ નંબર ની mister mechanic કરી ને એમાં મારી એસી લાગવાની હતી હવે ac નો પાઇપ અહિયાં થી ચોરી ગયા છે કેટલી દુકાન માં કેટલી ac ના પાઇપ ચોરી ગયા ટોટલ total પાંચ જેવી દુકાનો ના ac ના પાઇપ ચોરાઈ ગયા છે શું લાગે છે ચોરો એટલા બેફામ થઇ ગયા છે શું કેવા માંગો એમાં હવે બેફામ જેવું કઈ કેવા જેવું છે નહીં કેમ કે હવે police કીધું હોય પોલીસ તો કે છે કે અમે તપાસ કરીએ છે હવે એ લોકો માં એવું છે કે એ લોકો બધા ગાવડા હથિયાર ને એ બધું લઈને ફરતા હોય હવે એમાં અમારા mobile હતા એમાં mobile માં બી બધું વધારે risk અને વધારે માલ પડ્યો હોય અમારો હવે દુકાન ચોરી જાય તો ભી અમારે આવી રીતે જવાબ સાંભળવાનો footage માં કેટલા ચોર દેખાય છે માં બે ચોર દેખાય છે શું કેવા માંગો આપ હવે આના માટે ઘટના સ્થળે હવે કઈ જલ્દી થી પ્રવૃત્તિ કરે તો કઈ સારું થાય